GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ડૉક્ટર વેલકોન 2025નો અમદાવાદ ખાતે પ્રારંભ. તારક ચિહ્ન ડોક્ટર્સ માટે વિશેષ ત્રિદિવસીય ધ્યાનશિબિરનો અમદાવાદની નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ ખાતે પ્રારંભ. સમગ્ર સમાજના આરોગ્યની વાત કરીએ તો ડોક્ટર્સ તેના આધાર સ્તંભ છે. જો ડોક્ટર્સ સ્વસ્થ હશે તો સમાજ સ્વસ્થ બનશે. સતત પેશન્ટ અને બીમારીઓ તેમજ નકારાત્મક વાતાવરણની અસર ડોક્ટરના સ્વાસ્થ્ય પર પણ પડે છે અને એટલે જ આજે ડોક્ટર અનેક પ્રકારે સ્ટ્રેસ અનુભવે છે. આ બધામાંથી મુક્ત થઈ સુંદર, સકારાત્મક, શાંત જીવન જીવવાનો એક માત્ર ઉપાય એટલે ધ્યાન.
ગુડ ઇવનિંગ. હું ડૉક્ટર ચિરાગ સોલંકી છું, ન્યુરોસર્જન, અમદાવાદથી. અત્યારે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ ખાતે ડૉક્ટર વેલકોન એ શિબિરનું આયોજન થઈ રહ્યું છે. આ જ ડૉક્ટર વેલકોન 2019માં પણ થઈ હતી અને હવે 2025માં ફરીથી થઈ રહી છે. અને હિમાલયન સમર્પણ મેડિટેશનના પ્રણેતા શ્રી શિવકૃપાનંદ સ્વામીજી આ શિબિરમાં આવી રહ્યા છે અને એ પણ સ્પેશિયલી ડૉક્ટરો માટે આવી રહ્યા છે અને આ શિબિર સ્પેસિફિકલી અને સ્પેશિયલી ડૉક્ટરો માટે થઈ રહી છે. એનું કારણ એ છે કે સ્વામીજી એવું માને છે કે ડૉક્ટરો એ સમાજના એક અભૂતપૂર્વ અંગ છે અને એક ઇમ્પોર્ટન્ટ પિલર છે અને જો ડૉક્ટરોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું હશે તો એ એમના દર્દીઓને પણ, પેશન્ટ્સને પણ વધારે સારી રીતે સાજા કરી શકશે અને એમ સમાજમાં એમનું મહત્ત્વપૂર્ણ યોગદાન આપી શકશે. આ હેતુથી ડૉક્ટરો માટે થઈને, એક્સક્લુઝિવલી ડૉક્ટરો માટે થઈને આ શિબિર ડૉક્ટર વેલકોન થઈ રહી છે અને એ 3 દિવસ થવાની છે, 7 તારીખથી લઈને 9 તારીખ સુધી, 9મી માર્ચ સુધી, અને એનો સમય છે બપોરે 2 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી. વિનંતી છે, જે પણ ડૉક્ટરો આ જોઈ રહ્યા છે એ અવશ્ય આનો લાભ લે અને એનાથી લાભાન્વિત થાય.